રોડમાં ભલે ભલીવાર ન હોય પણ ટોલ નાકું દબાવીને પૈસા ઉઘરાવે છે, આવો આક્રોશ નાગરિકોમાં હોય છે. પણ તેનો વિકલ્પ શું? તો તેનો વિકલ્પ હવે વિપક્ષી દળ કોંગ્રેસ લઈને આવી ગયું છે અને તેમણે આંદોલનના મંડાણ કર્યા છે. રાજકોટ જેતપુર વચ્ચેના નેશનલ કહેવાતા પણ બિસ્માર હાઈવેને લઈ હવે કોંગ્રેસ લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યું છે. કોંગ્રેસના નેતાઓએ આજે રોડ નહીં તો ટોલ નહીં એવા નારા સાથે નીતિન ગડકરીને ટાર્ગેટ કર્યા અને નીતિન ગડ્ડા કરી લખેલા પોસ્ટર લહેરાવ્યા અને આક્રમક રીતે રાજકોટમાં વિરોધ નોંધાવ્યો છે. સાથે જ માગણી કરી છે કે મહીસાગર કલેક્ટર જો કાર્યવાહી કરી શકતા હોય તો રાજકોટ કલેક્ટરને શરમ શેની આવે છે? નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. રાજકોટ અને જેતપુર વચ્ચે નેશનલ હાઈવે આવેલો છે. આમ તો આ નેશનલ હાઈવે છેક પોરબંદર સુધી જાય છે, પણ રાજકોટથી જેતપુર પહોંચવામાં જ હાડકા ખોખરા થઈ જાય એવી આ હાઈવેની હાલત છે. ત્યારે લાંબા સમયથી નાગરિકો આ પીડાને લઈ પોતાનું મોં બગાડીને તેનો સ્વીકાર કરી લેતા જોવા મળતા હતા, પણ હવે તો હદ થઈ ગઈ હોય તેવી સ્થિતિ પેદા થતાં કોંગ્રેસ મેદાનમાં આવી છે. કોંગ્રેસના રોહિત રાજપૂત દ્વારા આ મુદ્દે અગાઉ ઉગ્ર રજૂઆત અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ટોલનાકાની ફીમાં રાહત પણ તેના કારણે આપવામાં આવી હતી, પણ કોંગ્રેસનું કહેવું છે કે રાહતના નામે ગુમરાહ કરવાનો આ તંત્રનો ધંધો છે. જ્યારે રોડ જ નથી તો ટોલ ફી શેની ચૂકવવાની હોય? વળી આ બિસ્માર હાલતને લઈ જવાબદારો સામે કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી તેવો પણ કોંગ્રેસે સવાલ કર્યો છે. આમ હવે આ મુદ્દાને લઈ રોહિત રાજપૂત, ધરમ કાંબલિયા અને સંજય અજુડિયા સહિતના નેતાઓ દ્વારા આજરોજ આક્રમક રીતે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. કોંગ્રેસનું કહેવાનું છે કે આ બિસ્માર રસ્તા પરથી ગુજરાત પ્રવાસ દરમિયાન પસાર થયેલા મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી અને કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે પણ માર્મિક ટકોર કરી રાજકોટના નેતાઓ અને તંત્રનો ઉધડો લીધો હતો, છતાં પણ આ તંત્રને શરમ નથી આવતી. ત્યારે આ હાઈવે પરથી પસાર થતા કેન્દ્રના મંત્રી મનસુખ માંડવિયા સહિતના સાંસદો અને ધારાસભ્યો પણ બધું જાણતા હોવા છતાં ચૂપ છે. તો ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ડૂબી મરવું જોઈએ અને શિવરાજસિંહ ચૌહાણને એકાંતમાં પૂછવું જોઈએ કે આવા બિસ્માર નેશનલ હાઈવે પર ટોલ ઉઘરાવવો એ શું યોગ્ય છે? આમ જનહિત હાઈવે આંદોલન સમિતિ બનાવી આંદોલનના મંડાણ કરનારા કોંગ્રેસના નેતા રોહિત રાજપૂત શું કહે છે, સાંભળો.
રાજકોટ જેતપુર સિક્સ લેન હાઈવેની નિર્માણ કામગીરી શરૂ છે અને એને લઈને વાહન ચાલકોને ક્યાંક ને ક્યાંક આ હાઈવેનું નામ સાંભળતા જ માથાનો દુખાવો ઉપડી જાય એવી અત્યારે અનેક પ્રકારની મુશ્કેલીઓ સામનો કરવો પડી રહ્યો છે. સડસઠ કિલોમીટરની હાઈવેની કામગીરીમાં નેશનલ હાઈવે ઓથોરિટી અને કોન્ટ્રાક્ટરે એક સાથે બધું કામ શરૂ કરી દેતા દરરોજનો કલાકોનો ટ્રાફિક ચક્કાજામ, એમ્બ્યુલન્સો ફસાઈ જાય છે. જે વૈકલ્પિક માર્ગ બનાવવાનો એ નિયમની વિરુદ્ધ હોવાથી દરરોજ આ વૈકલ્પિક માર્ગની અંદર ખાડાઓ પડે છે અને એને લીધે એમ્બ્યુલન્સો ફસાવી, અકસ્માતોની હારમાળા અને બિનકાયદેસર રીતના ટોલ વસૂલાત થઈ રહી છે. થોડા સમય અગાઉ જ અમૃતસર અને જામનગર વચ્ચેના ભારતમાલા નેશનલ હાઈવે ઉપર વિસ્માત હાઈવેની સ્થિતિને લઈ અને ટોલ નાકા સ્થગિત કરવાનો નેશનલ હાઈવે ઓથોરિટીનો જ નિયમ છે, તો તેમ છતાં આ હાઈવે પર શા માટે? ગુજરાતનો સૌથી આ બેકાર હાઈવે છે, તેમ છતાંય પૂરો ટોલ બે બે ટોલ પ્લાઝા પર વસૂલવામાં આવે છે. ગઈકાલે કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણ રાજકોટથી જુનાગઢ જતા હતા, તેને જાહેર મંચ ઉપરથી એક માર્મિક ટકોર કરી કે આ હાઈવેનો મને કડવો અનુભવ થયો છે. તેમ છતાંય રાજકોટના ચૂંટાયેલા કેટલાય કેન્દ્રીય મંત્રીઓ, સાંસદો, ધારાસભ્યો આ બાબતે ખુલીને કોઈ બોલતા નથી. શરમજનક બાબત કહેવાય. અમે જનહિત હાઈવે આંદોલન સમિતિના માધ્યમથી બે વખત, એકવાર નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસે અને એકવાર કલેક્ટર ઓફિસે મોટા પાયે વિરોધ કર્યો, ઘેરાવ કર્યા અને અમે ચીમકી ઉકેલી હતી અને અમે સમંતય પંદર પંદર દિવસના ગાળે જે સંબંધિત કચેરીઓ છે ત્યાં વિરોધો કર્યા. તેમ છતાં માત્ર ને માત્ર કલેક્ટર અને નેશનલ હાઈવે ઓથોરિટી માત્ર જાહેરાતો કરે, ગ્રાઉન્ડ ઉપર કોઈ પણ જાતનો વાહન ચાલકોને રાહત નથી. ગઈકાલે લગભગ ત્રણ જગ્યાએ ચાર ચાર કિલોમીટરની વાહનોની કતારો લાગી હતી. ટોલ પ્લાઝા ઉપર દાદાગીરી, વાહન ચાલકોને જોઈએ એટલી મુશ્કેલીનો ખૂબ જ મુશ્કેલી પડી રહી છે. ત્યારે અમે સૌરાષ્ટ્રવાસીઓનો એ અવાજ બનીને આજે હાઈવે પર ચક્કાજામ કરી અને જનાક્રોશ ઠાલવ્યો હતો. અમારી એક જ માંગ છે, જ્યાં સુધી રોડનું કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી ટોલ બંધ કરો. ટ્રાફિક ચક્કાજામ થાય તો તમે ટ્રાફિક પોલીસના નિયમિત પોઈન્ટ કરો. રાજકોટ રૂરલ પોલીસ શું કરી રહી છે? કલેક્ટર ઓફિસ એવી રીતના વારંવાર વાતો કરી રહ્યા છે. મહીસાગરના કલેક્ટરે ખૂબ સારો નિર્ણય કર્યો. મહીસાગરના કલેક્ટરે નેશનલ હાઈવે ઓથોરિટીના જે પ્રોજેક્ટ ડિરેક્ટર છે એમને દંડ દીધો છે કે જ્યાં સુધી ટ્રાફિક અને વિસ્માર રસ્તાનું સોલ્યુશન નહીં થાય ત્યાં સુધી આ દંડમાં વધારો થશે. વલસાડ કલેક્ટરે એવો હુકમ કર્યો કે ખાડાને લીધે જો અકસ્માત થશે તો જે લોકો કોન્ટ્રાક્ટર છે એની ઉપર માનવવધનો ગુનો દાખલ કરે છે. તો રાજકોટ કલેક્ટર શા માટે કોન્ટ્રાક્ટર અને નેશનલ હાઈવે ઓથોરિટીના ડિરેક્ટરોને કે છાવરી રહ્યા છે, એ મોટો સવાલ છે. હજી અલગ અલગ પ્રશ્નો છે, આ બધા ગંભીર પ્રશ્નો છે. આ મુખ્ય રાજકોટ અને સૌરાષ્ટ્રનો જોડતો આ માર્ગ છે અને આર્થિક, ઔદ્યોગિક, મેડિકલી, એજ્યુકેશનલી અને રોજગારી બાબતે આ રોડની દરરોજ હાલાકી સામનો કરવો પડે અને કોઈ જાતનું નિરાકરણ નહીં. એટલે આજે અમે ચક્કાજામ કર્યો છે. આવનારા સમયની અંદર અમારા પ્રદેશના નેતાઓ સાથે અમે ટોલ પ્લાઝા ઉપર ધરણા કરવાના છે, પત્રિકાનું વિતરણ કરીશું. દસ હજારથી વધુ ઈમેલ નેશનલ હાઈવે ઓથોરિટીને કરી અને આ હાઈવે ઉપરથી સમસ્યાઓ મામલે અમે કેન્દ્ર સરકારને જગાડવા માટેના પૂરતા પ્રયાસ કરવાના છે.